નમસ્કાર, હું છું દિલીપ. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. આ બેન વહેલા જાગીને મારી જોડે તૈયાર થઈ ગયા છે મંદિરે આવવા. આવું છે ને તારે? હે, ચાલો તારે નીકળીએ. મમ્મી પૂજા કરે છે એટલામાં આવી જઈએ. પછી ચકલાને સેવો પણ આપવાની છે. ઓઇલી કોન, ઓઇલી કોન, ઓઇલી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નેહાબેન બિસ્કિટ આપે છે. ના, કચરા પેલા તગારામ નાખે, તગારામ નાખી દે. નેહાબેન સેવો નાખે છે, સેવો નાખે છે, સેવો નાખે છે. કેટલા આવી જાય કાકડા. એ ના નાખો બેટા, ઉઈલી કોણ નાખો, ઉઈલી કોને. હા, ઉઈલી કોણ. હા, એ નાખો. હા, એ બસ, ઓકે, થઈ ગયું. ગોપાલના ગાંઠિયા ખાય છે બેન. ચા ને આપણે ચા ને રોટલી. મને કાઠી આપ્યા નથી. નેહાબેન આવી છે, એ પાછો લબરકું લઈને આવે છે. એ આવ્યો, ઓઢણી પહેરીને આવ્યો છે. હા, ઉધરો હોય પડશે તો નાસ્તાય નહીં આવડે. હા, 8:10 થઈ છે. મમ્મી કોફી પી લીધી છે, વ્હાઈટ કરી લીધી છે. આજ તો ક્યાંય ફરવા જવાયું નથી, કારણ કે 2-3 વાગે મશીન આવનારા છે મોટા મોટા. 300 કિલોમીટરથી દૂરથી નીકળી ગયા છે. ફોન આવી ગયો હતો. આજ તો આખો દિવસ એમાં જ નીકળી જશે રાહ જોવામાં અને એમાં, એટલે ક્યાંય ફરવા જવાય એવું નથી. જો લપટા કરે છે બેન. ઝંડો લઈને ઊભો છે. હા, બંકો. અને આ મારા બે બંકા નાસ્તો લેવા આવ્યા છે. બંકાના દાદા જોડે છે. ભાઈનું ચાલુ થઈ ગયું છે મોઢું ધોવાનું. આ બાજુ દાદા આવ્યા છે 3 દિવસે. દાદા 3 દિવસે દાઢી બાર કરાવીને આવ્યા છે. અને અહીંયા ગેર ને પેડી સર્વિસ થઈ જાય છે. આ ભાઈથી સર્કલ તૂટ્યા નહીં એટલે હવે તોડી દીધો છે. હા, મોઢું ધોવાના સ્પેશિયલિસ્ટ ભાઈ કનુભાઈ વેલ્ડિંગનું કામ લઈને બેસી ગયા છે. પગ ફૂલી ગયો છે એમનો. અહીંયા વેલ્ડિંગ પેટીનું ચાલુ છે ઓપરેશન, બગડ્યું છે તે. હોદા જુદા થઈ ગયા છે બધા.
રાણાભાઈ અહીંયા છોલ પડામાં કે વળગ્યા છે મોટા મોટા, ગરમ ગરમ. આવી ગયા છે અંદરના ડિપાર્ટમેન્ટ. અહીંયા પુલ્યો ગોળ થાય છે. શાફ્ટિંગ ટાઈટ પડે છે, કડક પડે છે, કડક પડે શાફ્ટિંગ. જોજો, શાફ્ટિંગ કડક પડે તો એ કટરો ઘસી નાખે છે. આજે પહેલી વખત કેટલી ચાલ આવ્યા છે વાઘેલાજી મારા લડતેલા, બધા લડતેલા, ગાવા માટે લડતેલા. હા ભાઈ, કાલે ખેંચી ગયા હતા કેટલી વાળા. ફર્સ્ટ ક્લાસ કોમ કર્યું આજે. આજે 100 રૂપિયા એનો મોન હાલવાનું છે વાઘેલાના. કેટલીમ ચાલ આવ્યો એટલે થઈ ગયું રેડી. એ સરસ સરસ સરસ. ચા પીવાના રશિયા બધા આવી ગયા છે મારા સાથે. આવી ગયા રશિયા ચા પીવાના, લઈ લીધી પોતપોતાનું. હા, જઈ રહ્યા છીએ અત્યારે કોરી પર, સાઈડ ઉપર માપ લેવા. સામે પિચકારીઓ મારતા મારતા ભાઈ જ્યાં નજારો. ધીરે ધીરે પહોંચશું. 3 કિલોમીટર દૂર છે કોરી. સાઈડ ઉપર જઈને શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં દર્શન પણ કરશું. સાઈડ ઉપર એક સરસ મજાનું શંકર ભગવાનનું મંદિર છે. ઓમ નમઃ શિવાય. શિવલિંગ. ये संतोष भाई नीचे से मेरा वीडियो उतार रहे हैं। ये नन्हे भैया, ये क्या है इसका नाम? विजय भाई। ये दो छोटे छोटे कारीगर हेल्पर, और ये चड्डे वाले भाई दूसरे। हाँ, पार्टनर किसका? वो भी दिलीप भाई है। ठीक है। એ આ પ્લાન્ટમાં વિઝિટ માટે આવ્યા હતા. આ ભાઈ બે બાહુબલી આવે. હા, બાહુબલી એ નન્ને ભાઈ ચાય લેકે આ ગએ. સાફ સફાઈ થઈ રહી છે અહીંયા જેસીબીથી. મોટા મોટા મશીનો. પ્રતાપજી આયા.
उसमें कितने का है?
કમ્પ્લીટ 12 વાગે તમે કીધું હતું ને, આવી ગયો ને? 12 વાગે કમ્પ્લીટ આવી ગયો. મેં કીધું હતું 12 ને 12, 12:30 કમ્પ્લીટ થાય, 12:00 એટલે આ ભાઈ બહાર આવશે અને પછી આ બાઇક ઉપર બેસી અને ઘરે જશે. આ તો 12 વાગે, આ કમ્પ્લીટ 12 વાગી ગયો અને આ ભાઈ ઘરે નીકળ્યો, ઘરે જમવા માટે વહેલા. અમારે આજે રાકેશભાઈ ફૂલ લોડિંગમાં છે અને આ ચાંદીની ચેનવાળો ભાઈ આટા સાફ કરે છે. ગોવિંદભાઈ આજે દાદા જોડે છે. આ રાઉસમાં છે, બધા બધા રાઉસ થઈ રહ્યા છે. રમવા જાય, ઊભી રહેવામાં આવ. ચલો જાઓ આપે. અને આ બે નાઠો છે અને હવારે માર જોડે આવી ગયો તો નાહવા માટે. જો જાય બેટા, હે એ જાય રમવા માટે બેન પણ એ જોડે. ધીરે ધીરે ખાટલો સબ થયો. બે બેન પણ તે રમો છે, રમવા દેશો. અત્યારે જાગી ગયા છીએ, વાગ્યા છે 1:30 અને આ બેન હેરાન કરે છે, મમ્મીને હેરાન કરે છે, દાદીને હેરાન કરે છે. શું થાય? હે, શું થાય? એક મરીજ છે અને બે ડોક્ટરો, ત્રણ ડોક્ટરો અને એક કમ્પાઉન્ડર છે. કમ્પાઉન્ડરને તો રમત શું છે? આ કમ્પાઉન્ડર છે, આ કમ્પાઉન્ડરને રમત શું છે? મોઢામાં લે આ કાપાઈ કરે છે. મરીજને ઊંધું પાડી દીધું છે. આ બે ડોક્ટરોએ ઓપરેશન સફળ કર્યું છે 3 કલાકની મહેનતે. આવો, કોઈ ગેરંટી નથી પણ હા, કે ગેરંટી આપી નહીં, કોઈ ગેરંટી આપી નથી આ ભાઈ હોય, કારણ કે આ બધી નસો જોમ છે, બધી નસો જોમ થઈ ગયેલી છે તો એ ચાલુ કરી છે ભાઈ હોય. મુહૂર્ત કરશે આ એક આ આઈ જાડો લાઈનમાં. ચલો ચલો આઈ જાડો, શીખો શીખો. નીકળ્યું નીકળ્યું છે. ચલો ચાલો. થઈ એવો દાગીનો ફસાઈ ગયો છે ને બનાવ્યો હતો તો બેઠા બેઠા મને લગાવવું પડે.
બેઠા બેઠા બધું સેટિંગ કરવું પડે. પાંચ જણા ખેંચે છે અને એક જણ લગાવે. વાઘેલા હાથ પગ ધોવે એટલે નીકળીએ ઘરે. વાગી જાય છે 6:30. હવે હાથ પગ ધોવા જ છે યાર. એટલે કેટલી વખત ધોયા? હવે 10મી વખત ધોયા છે ભાઈએ. ચલો, હું એક્ટિવા લઈ આવું. આવી ગયા છીએ ફેક્ટરીથી ઘરે અને ચકલા માટે સેવો લાવી દીધી છે અને ચાવી તે ઘરની ઓલ્યા ઘરે પડી છે. આવે એટલે ખોલીએ ઘર. ચાવી લઈને પેલો ભાઈ આવે છે. નિહાય જોડે રમે છે. આ તો નાવા આવી ગયો તો નહીં લીધું ભાઈએ. અને આપણે પણ ફ્રેશ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ પેલા ઘરે જમવા માટે. ચલો, હા, ચલો ચલો. મમ્મી હજુ ત્યાં જ છે. હજુ મમ્મી જો છાપરી જ છે લગભગ લાગે છે.
છે.
શોર્ટ પેલો અને પેલી આ બેન શું કરે છે? નેહાબેન શું કરે છે? નેહાબેન શું કરે છે?
રાજ્ય કાઢી.
કોની લાજ કાઢી છે ભાઈ? કોની લાજ કાઢી છે બે બેનોએ? શું કરો છો અહીંયા? ચલો ખાઈ લ્યો. મમ્મી આગળ આગળ જાય છે અને સોનું બેન, નેહાબેન ક્યાં બેઠા છે? જો, બુરખો જેવું પહેરીને રમવા બેઠા છે બેનો. હા, જો લાત કાઢી છે રમવામાં, રમતમાં રમતમાં લાત કાઢી છોકરાઓએ. રમકડા રમે છે અત્યારે, રાતે ઘર ઘર રમે છે. ચલો ખાઈ લે બેટા. અને આ રમવા બેઠો છે. અરે આ શું કરે છે? હા, અરે છોકરો તો રિહાયો છે, રિહાયો છે પાછું. ખાઈને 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 હમણાં કેવડો ને ખાઈને આ છીએ, કેવડો ને ખાઈને આ છે ભાઈ. અત્યારે નહીં ધોઈને આવી ગયા છે પાછા.
બંધ કર રે, બંધ કર. મોટા પપ્પા ખાવા બેઠા છીએ.
આનો દાદી નથી ખાવા બેઠો.
દાદીને સંજય પપ્પા ખાવા બેઠા છે. બધા ખાવા બેઠા છે. અમારા બંકો વચ્ચે ફરે છે. પેલી બાજુ માં બેઠા, પપ્પા બેઠા, મોટા પપ્પા આ બાજુ બેઠા, મમ્મી વેચે છે, કેશમાસી આ બાજુ બેઠા. હા, બંકો મને ચૂટલા પડે છે. બંકો હમણાં હેડવા શીખે છે. હેને અત્યારે દોધ વેગા હતા કે પગ બારે.
ખાધું ભલે પાછા.
બાપુ બગડે તો આખું ગામ ફફડે.
અમે ફફડી ગયા, અમે ફફડી ગયા, આખું ગોમ ફફડી ગયું, અમે ફફડી ગયા.
બાપુનું બૈરું બગડે.
હા, બાપુ.
બાપુનું બૈરું ફફડે તો બાપુ જ પત્તે ફફડે.
હા, બાપુનું બૈરું બગડે તો બાપુનું બાપુ ફટફટ ફટકડે એમ. મરચું ખાય જો, મરચું ખાય, મરચું, મરચાથી કશું ના આવે પાછી. મરચું ખાય, આવી ગયું મરચું, મરચું ને કંકોડો અને આ રમે બધા. આ જો આ બોટીભાઈ, હા, આ બોટીને રાતે રમે બધા. અત્યારે વાગવા આવ્યા છે 9. આજના દિવસનો દેશી બ્લોગ અહીં જ ખતમ કરીએ છીએ. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આવતીકાલે નવા દિવસ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતા, જય ભારત, ગુડ બાય.